ભારતીય જનતા પાર્ટીના નેતા પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરવામાં આવેલી વિવાદિત ટિપ્પણી મામલે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ સહિત અન્ય સમાજમાં પણ રોષ ફેલાયો છે. ત્યારે મોડાસા તાલુકાના સરડોઈ ગ્રામજનો ગામના ચોરાઈ પર એકઠા થઈ જ્યાં સુધી રૂપાલાની ટીકીટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કોઈપણ આગેવાન કે કાર્યકરી ગામમાં પ્રવેશ નહીં કરવાના બેનર સાથે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો.
હાથ જોડીને વિનંતી કરું છું કે આવા નાત જાતના ધર્મના વાડામાં પડી અને કોઈની બેન બેટીઓ માટે આવા શબ્દો બોલે તો એમને ટિકિટ ન મળવી જોઈએ. અમે સરડોઈ ગામ વતીથી, તમામે તમામ સમાજના નાગરિકો અહીંયા ઉપસ્થિત છે, તમામ વતીથી હું એવું કહેવા માગું છું કે એ જે પક્ષમાંથી લડતા હોય એ પક્ષની ફરજ છે કે એમની ટિકિટ કાપવી જોઈએ. અમે ચોક્કસથી રાજકારણ એની જગ્યાએ છે, પણ આવા વિવાદો ઊભા કરનાર વ્યક્તિની વિરુદ્ધમાં છીએ અને સમગ્ર ગામ આજે પરસોત્તમ રૂપાલાની ટિકિટ જો મળશે તો આખા ગુજરાતમાં અમારા વિસ્તારમાં રાજપૂત સમાજ અને અન્ય સમાજ એમનો સખત વિરોધ કરશે, એમની સામે મતદાન કરશે. અને કદાચ એવું પણ બને, જો એ પક્ષ નહીં સમજે તો એ પક્ષને પણ નુકસાન થાય, તો એ પાર્ટીએ પણ વિચાર કરવો જોઈએ કે આવા જાતિવાદી પરિબળોને આવા રાજકારણમાંથી દૂર રાખવા જોઈએ અને એમની ટિકિટ 100% કપાવવી જોઈએ. બોલો જય ભવાની, જય ભવાની. પરસોત્તમ રૂપાલા, પરસોત્તમ રૂપાલા, પરસોત્તમ રૂપાલા, જય ભવાની.
રદ કરો, રૂપાલાની ટીકીટ
રદ કરો. રદ કરો, રદ કરો.